જય મા નવદુર્ગા મિત્રો, નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાજીના અલગ અલગ સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે. નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદ માતાની ઉપાસના કરવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં મા સ્કંદ માતાનો ઇતિહાસ અને આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મા દુર્ગાજીના પાંચમા સ્વરૂપને સ્કંદ માતા નામથી ઓળખવામાં આવે છે. આ ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. તેઓ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં કુમારને શક્તિધર કહીને તેમનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમનું વાહન મયુર છે, તેથી તેમને મયુર વાહન નામે પણ ઓળખવામાં આવે છે. આજ ભગવાન સ્કંદ માતા હોવાના લીધે મા દુર્ગાજીના આ સ્વરૂપને સ્કંદ માતા નામે ઓળખવામાં આવે છે. તેમની ઉપાસના નવરાત્રિના પાંચમા દિવસે કરવામાં આવે છે. તેમના સ્વરૂપમાં ભગવાન સ્કંદજી બાળ રૂપે તેમના ખોળામાં બેઠેલા હોય છે. સ્કંદ માતૃ સ્વરૂપિણી દેવીને ચાર ભુજાઓ છે. તેઓ જમણી બાજુની ઉપરની ભુજા દ્વારા ભગવાન સ્કંદને ખોળામાં પકડી રાખે છે અને જમણી બાજુની નીચેની ભુજા જે ઉપર તરફ ઉઠેલી છે તેમાં કમળ પુષ્પ છે. ડાબી બાજુની ઉપરવાળી ભુજા વરમુદ્રામાં છે, તેમજ નીચેવાળી ભુજા જે ઉપર તરફ બેઠેલી છે તેમાં પણ કમળ પુષ્પ ધારણ કરેલું છે. તેમનો વર્ણ પૂર્ણતઃ શુભ છે. તેઓ કમળના આસન પર વિરાજમાન રહે છે, આથી તેમને પદ્માસની દેવી પણ કહેવામાં આવે છે. સિંહ પણ તેમનું વાહન છે. નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું પુષ્કળ મહત્વ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. આ સમયે સાધકે પૂર્ણ સાવધાની સાથે ઉપાસના તરફ વધવું જોઈએ. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. એના માટે મોક્ષનું દ્વાર આપોઆપ ખુલી જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળ સ્વરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપોઆપ થઈ જાય છે. આ વિશેષતા કેવળ એમને જ મળેલી છે. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને કારણે એમનો ઉપાસક અલૌકિક અને તેજ અને કાંતિથી સંપન્ન થઈ જાય છે. માટે આપણે એકાગ્ર ભાવે મનને પવિત્ર રાખી માનું સ્મરણ કરવું જોઈએ. આ ઘોર ભાવસાગરના દુઃખોમાંથી મુક્તિ પામીને મોક્ષનો માર્ગ સુલભ કરવા માટે આનાથી ઉત્તમ ઉપાય બીજો કોઈ નથી. યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય મા સ્કંદ માતા લખવાનું ભૂલશો નહીં અને આવા જ બીજા નવા વિડીયો જાણવા માટે અને નવદુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ મા કાત્યાયનીનો ઇતિહાસ જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.